જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે તો નાસ્તો બાસ્તો કરી તૈયાર થઈ ગયા છીએ અલંગ જવા માટે. થઈ ગયા છીએ તો અહીંયા રોટલા બનાવે છે. રોટલી બની ગઈ છે, રોટલા બે બનાવી નાખ્યા અને ત્રીજો છે તાવડીમાં. હજી ચોથો બનાવવાનો બાકી છે. ચાર બનાવવાના છે એમને તો. વહેલી ઊભી થઈને મોઢું જો લાગે. અમાર બા જો અત્યારે એ દાતર કરવા નીકળી ગયો. બા ગુડ મોર્નિંગ. બા ગુડ મોર્નિંગ. અમાર બા દાતર લઈને નીકળી ગયા. ભૂરી છે, રોટલા બનાવે છે. તો મારે આજે ટિફિન ભરવાનું બાકી છે, કેમ કે ટિફિન તો આપણે હાથે જ ભરવું પડે. અત્યારે રોટલા બનાવી તો ભૂરી આપણે. તો આપણે ટિફિન ભરી લીધું છે. હવે વટાણા, ગાંઠિયા અને ટમેટાનું શાક છે, રોટલી છે. સાઈઝ તો બનાવી ને કેમનું બનાવી? દહીં નહોતું. અમારે બા મોટું થઈને વહી આવ્યા છે. તો બસ આપણે આવ્યા પડી છે. તો મારા પપ્પા જે હુતા છે, તો હું ઊભો થઈ ગયો હતો એટલે સા તો આપણે સા નાસ્તો તો કરવા જોઈએ જ તે. તો સા હાથે બનાવી છે આજ મેં. જો અમારા બા રકેબી લઈને વહી આવ્યા છે સા પીવા. તો આજ તો મિત્રો ફૂલ ઠંડી છે એટલે ટાઈટ મારા બાને તો પછી વધારે લાગે.
તમે ટાઈટ લાગે તે ને.
મા ભાઈ રકેબી ભરીને ચા પીવા જોવે એટલે બધી ચા જોવે બા. કેમ છે ઠંડી તો? હે
વધારે ગળે ગળે બધે
ફૂલ સ્પીડમાં રોટલા બનાવો ભાઈ. ઘડી બની ગઈ
બસ
એવું ના વાંચી થઈ ગઈ કે ટાટી થઈ ગઈ ને વધારે ગળી થઈ ગઈ. વહેલા ઊભા થતા હોય તો ચા પીવી હોય તો વહેલા.
નથી થવું.
તો મિત્રો હું પેલા હુઈ રહ્યો એટલે મારા બા મને એમ જ કહેતા વહેલા ઊભા થતા કે ચા ટાઢી પીવડાવી. મારે ડેલી ટાઢી પીવડવાનો વારો આવતો. આજ મારે બરોબર આવી ગયો, આવી ગયો ને. એ ભાઈ હાજરી ઓલી થઈ જાય કે એટલે આમ વરાળથી ઓલી થઈ જાય.
તો કાંઈ નહીં મિત્રો, હવે આપણે નીકળશું હવે અલગ જવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો ને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જઈએ હવે.
જય માતાજી, રામ રામ બધાને. તો આજે તો જો કામકાજ કરીને ચણા પલાળ્યા, તે ચણાને એવું સૂક્યું છે ને મશીને બેઠી છું ને આ છે ખોયું, તો ખોયાની ડિઝાઇન પાડું છું. તો તમે લોકો જોજો, આવી રીતના બનાવું છું ખોયું. કેમ કે પહેલી વાર ખોયું બનાવું છું. ઘણા જે સીવતા હોય એને તો ખબર જ હોય કેમ બનાવવાનું હોય એમ. આ છે લંબાઈ છે આની, આ પહોળાઈ છે, લંબાઈની પહોળાઈ, પહોળાઈ છે 34ની ને લંબાઈ છે 39ની. તો આપણે ખોયું થોડુંક મોટું કરવાનું છે એટલે લંબાઈ થોડીક વધારી, નકર લંબાઈ 34ની જ હોય ને પહોળાઈ હોય 30ની, પણ આ થોડુંક લંબાઈમાં વધારવાનું છે એટલે થોડુંક વધાર્યું છે આપણે. તો આવી રીતના ડિઝાઇન પર કંઈક અલગ રીતે પાડું છું. આપણે ડિઝાઇન ને એવું બધું પાડી છે, તો એટલે આવી ડિઝાઇન પાડી છે. આવી કંઈક અલગ અલગ ડિઝાઇન છે, જુઓ તમે. તો હવે આપણે એના ઝાલર કરવાની છે, તો ઝાલર આપણે કટિંગ કરશું. તો ઝાલરનું આપણે રાખવાનું 4 ઇંચ રાખવાનું. આપણે 4 ઇંચ રાખ્યું છે. તો આવા આપણે 4 પટ્ટા કાપવાના છે ને થોડું ઘણું વધે ઘટે તો કાપવાનું. એકનું માપ કરી નાખીએ એટલે બધાયનું પછી કટિંગ થઈ જાય એકના પ્રમાણે, એકવાર માપવાનું રે. તો હાલ આપણે ઝાલર કટિંગ થઈ ગઈ છે, તો જોઈન્ટ કરું છું. તો જોઈન્ટ કરવામાં તો આપણે ઝાલરનું તો કાપડ જો વધારે.
તો એ આપણે જોઈન્ટ કરતા જાઉં, પછી આપણે એને આપણે સિલાઈ મારવાની છે. ડબલ વાર વાળવાનું, પછી આપણે એને જોઈન્ટ કરવાનું છે. આ ત્રણ પટ્ટાના જોઈન્ટ કર્યા છે. તો હવે આપણે એને આવી રીતના વાળશું. આવી રીતના વાળી પછી આપણે ઓછી ઓલા ખોયામાં ચડાવવાની છે. આમાં તો કઈ કેટલી ડિઝાઇન આવે અલગ, જા કોકમાં કાંગરા મેકે, કોકમાં ઝાલર મેકે. તો આમાં તો આપણે ઝાલર મેકવાની છે, નકર ઘણા ઘણા ખરા ગેમે કે આપણે કોક કે મારે કાંગરા મેકવા તો આપણે કાંગરા મેકી દેવી. ઘણા એમ કે ઝાલર મેકવી તો આપણે ઝાલર મેકી દેવી. ઝાલર ને કાંગરા બધું ફાવે જ છે આપણે. ચાલો આપણે ઝાલર પટ્ટો જોઈન્ટ કરી દીધો ને હવે આપણે ખોયારે જોઈન્ટ કરવાનો છે. તો આવી રીતના આપણે ઝાલર લેતા જઈશું ને આવી રીતના આપણે સીવવાનું છે. સારું સીવાય ને? તો જો આવી રીતના સીવું છું. જેને સીવવું હોય એને કહેજો. ઓશિકા આપને ફાવે, ઓલા ઓશિકા, સોરી મને ઓશિકા તો આવડી જાય. ઓશિકા ઝાઝા ભાગી સીવાના હોય કે એટલે ખોયું જેને સીવવું હોય એને કહેજો. બહુ તો ઝડપ નથી, પણ ધીમે ધીમે આપણે સીવી.
ઓશિકાના ઓલા આ ખોયું તો બહુ મસ્ત લાગશે. કલરે કલરની ઊન નાખેલી છે, ડનલોક નાખેલો છે ને એમાં આપણે ઝાલર મેકી ને એવું લાગે કાપડ વચ્ચે તો આપણે ઝાલર કરવાની છે, અંદર ડિઝાઇન પાડવાની છે. તો ઝાલરને એવું મેકી દીધું છે આપણે. તો જો લાગે કેવું મસ્તીનું ખોયું. તો આપણે જે ઝાલર ચડાવી એની કોર હજી બાકી છે. જો આ કોર બાકી છે તો આપણે કોરની પટ્ટી તો કરી નાખી છે. તો આપણે કોરની પટ્ટી ચડાવશું. ક્રોસમાં કટિંગ કરેલું છે. તમને પાછા હવે ફરીવાર ઓલા ખોયું સીવશું તો એ ક્રોસમાં કટિંગ કરવું એ બતાવીશ. આજ તો કાંઈ બહુ ટાઈમ નથી રહ્યો કટિંગ કરીને બતાવવાનો, પણ ફરીવાર કરીશ તો એ તમને આખો વિડીયો બતાવીશ ખોયાનો, કેવી રીતના કટિંગ કરીને એવું બધું. તો આવી રીતના જોઈન્ટ કરવાનું, ઊંધું રાખીને જોઈન્ટ કરવાનું, પછી આપણે સીતામાં પલટાવવાનું. ધીરે ધીરે હાંકવાનું મશીન, બહુ ઝડપથી નહીં લેવાનું, કેમ કે આમાં આપણે ધીરે ધીરે જ લેવાનું, ઝાલર ને એવું હોય કે નહીં એટલે.